ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાએ સપાટો બોલાવ્યો છે. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની સાથે પોલીસ અધિકારીઓ, પોલીસના જવાનો અને સીઆરપીએફની ટુકડીને સાથે રાખીને ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે અને તેવામાં દબાણ દૂર કરવામાં આવ્યા છે. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં ફ્લેગ માર્ચ ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચી ગતરોજ જ્યાં તંગદિલી સર્જાઈ હતી તે જ જગ્યા પર તમામ જે લારી ગલ્લાના દબાણો હોય, ટ્રાફિકને અડચણરૂપ હોય તેને દૂર કરવામાં આવ્યા છે. સાથે જ અહીં ઉપસ્થિત જે વેપારીઓ હતા તેમને પણ જરૂરી સૂચના આપવામાં આવી છે.
આજે જે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું તેમાં દૂધવાળા મહોલ્લાનો જે વિસ્તાર છે ત્યાં સાયકલની જે દુકાનો છે તેની સામે ઘણું બધું પાર્કિંગ હતું. તે સી ડિવિઝન એસીપી સાહેબ, ઈ ડિવિઝન એસીપી સાહેબ અને અમારા દ્વારા અને અન્ય પોલીસ કર્મચારીઓ અને જે સીઆરપીએફની ટુકડી ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને, લોકલ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી સાથે રાખીને જે પણ વધારાના જે પાર્કિંગ છે તેને આજે સમજાવીને દૂર કરવામાં આવ્યા છે. અને હવેથી જો તેઓ સમજાવ્યા પછી પણ પાર્ક કરશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે, તેમના વ્હીકલ ડિટેન કરવામાં આવશે અને કોર્ટ રાહે જે યોગ્ય પગલાં લેવામાં આવશે.
વેપારીઓને બોલાવીને કોઈ સૂચના આપવામાં આવી છે?
હા, વેપારીઓને બોલાવીને સૂચના આપવામાં આવી છે, કારણ કે ઘણી બધી વેપારીઓની દુકાનોમાં સીસીટીવી કેમેરા નથી, તો તેમને સીસીટીવી કેમેરા નાખવા માટે સમજાવવામાં આવ્યા છે. અને તેની સાથે સાથે જો તેમને ત્યાં કોઈ પરચેસ કરવા આવે છે તો એ જે યલો લાઇન માર્કિંગ કરવામાં આવ્યું છે તેની બહાર કોઈ પાર્ક ન કરે તે બાબતે તેઓ શાંતિથી સમજાવે એ બાબતે તેમને સૂચના કરવામાં આવી છે. અને જો કોઈ ઇલીગલ પાર્કિંગ કરે છે તો તાત્કાલિક લોકલ પોલીસનું કે ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરે તે બાબતે તેમને અવગત કરવામાં આવ્યા છે.
સર, નજીવી કારણે અકસ્માતો થાય છે ને એના કારણે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે, લોકોને શું મેસેજ આપશો?
હવેથી જે ટ્રાફિક ક્લિયરન્સ છે તે કરવામાં આવી રહ્યું છે અને રેગ્યુલર થાય પણ છે, પણ અત્યારે આપ સૌ જાણો છો તે પ્રમાણે ગણપતિજીનું ઘણી બધી જગ્યાએ આગમન થયું છે, તો દર્શનાર્થીઓ પણ આવતા જતા હોય છે, તો એના કારણે કદાચ ટ્રાફિકનો ઇસ્યુ મોટાભાગે નથી થતો, પણ જો થાય છે તો થોડોક કંઈ પણ એવો ઇસ્યુ નહીં થાય એ માટે પોલીસ અમે રાખેલી જ છે. દરેક જગ્યાએ અમે એસઆરપીના પોઈન્ટના માણસો રાખ્યા છે, અમારી પીસીઆર પણ ઘણી જગ્યાએ હોલ્ડ પણ હોય છે, તો જેવો આવો કોઈ બનાવ નહીં બને તે બાબતે અમે યોગ્ય પગલાં લેવામાં આવ્યા છે અને આગળ પણ લેતા રહીશું.
અફવા ફેલાય છે એની ઉપર શું મેસેજ આપશો?
જી, ઘણી વખત એવું બનતું હોય છે, અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે, સોશિયલ Media પર ઘણી વખત કોઈ ફેક ન્યૂઝ, ફેક મેસેજ પણ વાયરલ થતો હોય છે અને જૂની આજથી ઘણા વર્ષો પહેલાંની કોઈ ઘટના હોય અથવા અન્ય કોઈ બીજા જગ્યાની ઘટના હોય તેને મૂકી દે, પછી વાયરલ કરવામાં આવે છે કે આ આપણા જગ્યાએ આ બનાવ બન્યો છે. તો આવો કોઈ બનાવ આપ સૌના પાસે આવે છે, કોઈની પાસે આવે છે, તો તેને વાયરલ કરતાં પહેલાં એની ખરાઈ કરી લેવી જોઈએ અને ખરાઈ કરવા માટે આપણે જે લોકલ પોલીસ સ્ટેશન છે તેને કોન્ટેક્ટ કરીને તેમની પહોંચાડવું જોઈએ. પર એને એવું નહીં કરવું જોઈએ કે આપણે અન્ય ગ્રુપમાં એને ફોરવર્ડ કરીએ અને કોઈ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ, કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી થાય, તેવું ન કરવા માટે તમામ નાગરિકોને મારી એક નમ્ર અરજ છે.